નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
કેશોદ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આજે સમુહ લગ્ન તથા સમુહ યજ્ઞ પવિત્રનો કાયૅકમ યોજવામાં આવ્યો હતો. તેમાં સ્થાનિક ધારાસભ્ય તથા ભાજપના સંગઠનના હોદ્દેદારો તથા સામાજિક લોકો ઉપરાંત બ્રહ્મ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા દર વર્ષેની જેમ આ વર્ષે પણ સમુહ લગ્ન તથા સમુહ બટુકોની જનોઈનો કાયૅકમ યોજવામાં આવ્યો હતો. આ તકે બ્રહ્મ ચોરાશી ભોજનનું પણ આયોજન કરાયું હતું. ત્યારે સમુહ લગ્ન અને સમુહ જનોઈના આજના પ્રસંગે બ્રહ્મ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ પ્રમુખ અને કાયૅકરો દ્વારા કાયૅકમને સફળ બનાવવા માટે ભારે જહમત ઉઠાવવામાં આવી હતી. રિપોર્ટર પ્રકાશ દવે, કેશોદ.